Jamnagar તાલુકાના નાના થાવરીયા ગામમાં પોલીસે દરોડો પાડી અને વિદેશી દારૂનો જથ્થો, વાહનો સહિત કુલ 38.43 લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. jamnagar તાલુકાના નાના થાવરીયા ગામમાં એક વાડીમાં કેટલાક બુટલેગરો દ્વારા ટ્રકમાંથી મોટા પાયે વિદેશી દારૂના માતબર જથ્થાનું કટિંગ કરવામાં આવી રહ્યું હોય તેવી ચોક્કસ હકીકતના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. જે દરોડા દરમિયાન ભારે નાસભાગ મચી ગઈ હતી અને બુટલેગરો 331 પેટી વિદેશી દારૂનો જંગી જથ્થો, ટ્રક, બોલેરો અને સ્કૂટર વગેરે છોડીને નાસી છૂટ્યા હતા. પોલીસે રૂપિયા 38.43 લાખની માલમત્તા કબજે કરી લઈ વાડી માલિક ઉપરાંત વાહનના નંબરોના આધારે બુટલેગરોની શોધખોળ હાથ ધરી છે. વિદેશી દારૂનો માતબાર જથ્થો નાના થાવરીયા ગામના ભરતસિંહ જાડેજાની વાડીમાં કટિંગ થઈ રહ્યો હોવાથી સૌપ્રથમ વાડી માલિક ભરતસિંહ જાડેજાને ફરાર જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદ બનાવના સ્થળેથી GJ 10 Z 6509 નંબરનો ટ્રક મળી આવ્યો હતો, જે ટ્રકના ચાલકને પણ ફરાર જાહેર કરાયો છે. ઉપરાંત એક બોલેરો પિકઅપ વાહન પણ મળી આવ્યું હતું, જે વાહનના ચાલકને પણ ફરાર જાહેર કરાયો છે અને તમામની પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આ અંગેની વિગતો પોલીસ દ્વારા આજે સવારે જાહેર કરવામાં આવી હતી.
રાજકોટ રેન્જ આઈજીપી સાહેબ દ્વારા અવારનવાર રેન્જના તમામ જિલ્લાઓની અંદર પ્રોહિબિશનની બધી નેસ્તનાબૂદ કરવા માટે સૂચનો કરતા હોય છે. જે અનુસંધાને jamnagar જિલ્લા એસપી શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ દ્વારા માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને પંચ એ પીઆઈ શ્રી શેખ અને તેમની ટીમ દ્વારા ગઈકાલ રોજ એક હકીકત મેળવેલ, જેમાં નાના થાવરીયા ગામની સીમની અંદર ભરતસિંહ લાખાજી જાડેજાની વાડીની અંદર ઇંગ્લિશ દારૂનું કટિંગ થાય છે તેવી હકીકત આધારે ત્યાં સ્ટાફ સાથે રેડ કરતા સ્થળ ઉપર એક ટ્રક અને એક બોલેરો પિકઅપ ગાડી તેમજ એક એક્સેસ ટુ વ્હીલર ગાડી એમ ત્રણ ગાડીઓ અને વ્યક્તિઓ હોય પોલીસની લાઇટ જોઈ અને ભાગી ગયેલ, જેથી કરીને ત્યાં સ્થળ ઉપર જઈ વિઝિટ કરતા આ પ્રોહિબિશનનો મુદ્દામાલ છે એ સફેદ કલર કમલ છાપ લખેલ ચૂના જેવો પાવડર તેની વચ્ચે છુપાવીને લાવેલાની હકીકત જણાયેલ અને આ મુદ્દામાલની ગણતરી કરતા કુલ બોટલ નંગ 11,784, જે મુદ્દામાલની કિંમત થાય છે 17,25,600 અને વાહનોની કિંમત સાથે મેળવતા કુલ 38,43,600નો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાની તપાસ હાલ પંચે પીઆઈ શ્રી શેખ નાઓ કરી રહેલ છે.